સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. દાંતા તાલુકામાં અસામાજિક તત્વોનો ત્રાસ. દાંતામાં 24 કલાકમાં ઠાકોર સમાજના લોકો પર બે હુમલાની ઘટનાઓ સામે આવી. નાના સડા ગામના રાકેશ ઠાકોર નામના વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો. મોટા સડા સધીમાના મંદિર પાસે બની મારામારીની ઘટના. નાના સડાના રાકેશ ઠાકોરને મૂઠ મારવામાં આવ્યો. હુમલામાં ઈજા પહોંચતા ઈજાગ્રસ્તને દાંતા સિવિલ હોસ્પિટલ ખસેડાયો. આમ દાંતા તાલુકામાં 24 કલાકમાં મારામારીની બે ઘટનાઓ સામે આવી છે. આવા અસામાજિક તત્વો સામે સ્થાનિક પોલીસ લાલ આંખ કરે તે જરૂરી બન્યું છે. રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, દાંતા.
શું ઘટના બની?
થોડા દિવસ અગાઉ અમે વિરમપુર પ્રજાપતિ ઢાબા હોટલમાં જમવા ગયેલા. એ બાબતની અદાવત રાખી આજે એ ઈસમ, અમે નાગેલ યુરિયા ખાતર લેવા જઈને હું રિટર્ન આવતો હતો તો મોટા સડા સધી માતાના મંદિર જોડે એને ગાડી મારી ગાડીના આગળ આડી કરી અને લોખંડની પાઇપલાઇન ઉતરી પડ્યો અને મને ગળદાપાટું અને માર મારવા લાગ્યો. એની જોડે એક બે જેન્ટ્સ હતા અને બે ત્રણ લેડીઝ હતી. એ બધા મને પકડી રહ્યા અને એને મને જાનથી મારી નાખવાની, તને અને તારા પરિવારને હું આ ખતમ કરી નાખીશ, મારી નાખીશ ને ઉઠાઈ નાખીશ, આવી મને ધમકી આલી અને મને મૂઠ માર, ગળદા પાટું અને પાઇપ વડે મને હુમલો કર્યો છે અને જાનથી મારી નાખવાની ધમકી આલી છે મને અને મારા પરિવારને. તો તમને બધાને હું જોઈ લીધા છે, તો બધાને મારી નાખીશ એમ.
તમારું નામ શું?
મારું નામ ઠાકરડા રાજેશ કુમાર રોમાજી, ગામ નાના સડા.